નમસ્કાર મિત્રો, જય મા લક્ષ્મી. મિત્રો, પોષ પૂર્ણિમાના દિવસે આ ત્રણ ઉપાય કરવાથી દેવી મા લક્ષ્મી સદાય પ્રસન્ન રહેશે. તો પોષ મહિનાની પૂર્ણિમા દેવી લક્ષ્મીને સમર્પિત છે. આ વર્ષે પોષ મહિનાની પૂર્ણિમાની તિથિ તેર જાન્યુઆરી એ આવે છે, એટલે કે આજે પોષ પૂર્ણિમા છે, જે ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પોષ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની પૂર્ણ વિધિથી પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તે જ સમયે પૂર્ણિમાના કેટલાક ઉપાયો તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો કરી શકે છે. તો પૂર્ણિમાના દિવસે આ ત્રણ ઉપાય, દેવી લક્ષ્મી સદાય તમારી પર પ્રસન્ન રહેશે. સૌથી પહેલાં પલાશ ફૂલ. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મીને પલાશનું ફૂલ ખૂબ જ પ્રિય છે. પોષ પૂર્ણિમાના દિવસે પૂજા કરતી વખતે દેવી લક્ષ્મીને પલાશનું ફૂલ અર્પણ કરો. તે જ સમયે ઘરમાં પલાશ ફૂલનો છોડ લગાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં વાસ કરે છે અને ઘરની ગરીબી દૂર કરી શકાય છે. ત્યાર પછી એક નારિયેલ. જો તમે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માગો છો તો આજે પોષ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને એકાક્ષી નારિયેલ ચડાવો. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને એકાક્ષી નારિયેલ ચડાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. પોષ પૂર્ણિમાના દિવસે માતા દેવીને એકાક્ષી નારિયેલ અર્પણ કરો અને પછી બીજા દિવસે આ નારિયેલને તમારી તિજોરીમાંથી અથવા પૈસા રાખવાની જગ્યાએ રાખો. આનાથી ઘરમાં આશીર્વાદ આવશે. સોનું અને ચાંદી. પોષ પૂર્ણિમાના દિવસે સોનું અને ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવવા અને ઘરની સુખ સમૃદ્ધિ વધારવા માટે જો શક્ય હોય તો તમે પણ પોષ પૂર્ણિમાના દિવસે સોનું કે ચાંદી ખરીદી શકો છો. જય મા લક્ષ્મી દેવી.